સુરતના અડાજણ વિસ્તારમાં વોટર વર્કસ કાર્યરત છે. વોટર વર્કસમાં એકાએક ક્લોરિન લીકેજ થતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફાયર વિભાગને જાણ થતાં તાત્કાલિક અસરથી ટીમ ઘટના સ્થળ પર પહોંચીને સ્થિતિમાં કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. અડાજણ જોગણીનગર વોટર વર્ક ખાતે ક્લોરિન લીકેજ થતા ફાયર વિભાગ દોડતું થયું હતું. ફાયર વિભાગ દ્વારા તપાસ કરતા જોગાણીનગરના વોટર વર્કસમાં લીકેજ થયું હતું. ક્લોરિન ગેસના લીકેજના કારણે ફરજ પરના હાજર વોચમેન અને કોન્ટ્રાક્ટનો એક કર્મચારી અસરગ્રસ્ત થયો હતો, જેના કારણે બંનેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ઇન્ચાર્જથી ફાયર ઓફિસર એસ.જે. ધોબીએ જણાવ્યું હતું કે અહીં વોટર વર્ક ખાતે ક્લોરિન ગેસ લીકેજ થયો જ હોવાનું જાણવા મળ્યું છે. તાત્કાલિક અસરથી અમે ઓક્સિજન માસ્કની ટીમને બોલાવી હતી. બે વ્યક્તિઓને અસર થતાં તેમને સારવાર માટે લઈ જવાયા હતા, જેમાં એકને ખૂબ ઓછી અસર થઈ હોવાનું જાણવા મળ્યું છે. ક્લોરિન ગેસ ખૂબ જ જોખમી હોય છે. જો શ્વાસોશ્વાસમાં આવે તો માણસ બેભાન થવાની પણ શક્યતા રહે છે અને વધુ પડતો ગેસ શ્વાસમાં આવે તો વ્યક્તિનું મોત પણ થઈ શકે છે. ઘટના સ્થળ પર પહોંચીને અમે તાત્કાલિક લીકેજ બંધ કરવાની કામગીરી પૂર્ણ કરી હતી. તે પહેલા આસપાસના જે રહીશો છે તેમને પોતાના ઘરના બારી બારણા બંધ કરી દેવાની સૂચના આપી હતી, તેમજ આસપાસની દુકાનોના વેપારીઓને પણ સૂચના આપી દીધી હતી. ક્લોરિન લીકેજ શોધવાની કામગીરી ઝડપથી પૂર્ણ થતા લીકેજને બંધ કરી દેવામાં આવ્યો છે. હાલ કોઈપણ પ્રકારનું જોખમ નથી. Bureau report, S24 news, Surat.